આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. ગાંધીનગરમાં આજે યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં રાજ્યમાં કૃષિ પાકના નુકસાનના ચાલી રહેલા સર્વેની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ અને તેના આયોજન, રાજ્યની મુલાકાતે આવેલ કેન્દ્ર સરકારની ટુકડીને આવેદનપત્ર આપવા, કચ્છના અબડાસા અને લખપતમાં ભેદી રોગચાળા અને તેના કારણે થયેલ માનવ મૃત્યુ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત આરોગ્યમંત્રીએ કચ્છની મુલાકાત લીધા બાદ ત્યાંની આરોગ્ય અંગેની પરિસ્થિતિથી મંત્રીમંડળને માહિતી આપી હતી. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસ લઈને કચ્છ જિલ્લા વહીવટીતંત્ર તેમજ આરોગ્ય વિભાગની પ્રવર્તમાન કામગીરી તથા સ્થિતિની કચ્છની મુલાકાતે આવેલ પ્રભારી સચિવ તથા આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે જિલ્લા કલેક્ટર અમિત અરોરા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજીને સમીક્ષા કરી હતી. પ્રભારી સચિવ હર્ષદ પટેલે જૂના કેસ તથા નવા કેસની માહિતી સાથે શંકાસ્પદ તાવના લક્ષણો અંગે જાણકારી મેળવી. આ અનુસંધાને આરોગ્ય વિભાગને રિસર્ચ માટે એક ડેટાબેઝ તૈયાર કરવા તથા તમામ બાબતોનું ડોક્યુમેન્ટેશન કરવા સૂચના આપી હતી. અસરગ્રસ્ત વાંઢની આસપાસના ગામમાં પણ તાવના કેસમાં ખાસ મોનિટરિંગ સહિતના પગલાં ભરવા તેમજ તે વિસ્તારના ખાનગી દવાખાના કે ડોક્ટર પાસેથી તાવના કેસની નિયમિત માહિતી મેળવવા જણાવ્યું હતું. તેમણે દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે દિશામાં ખાસ ભાર મૂકવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા દવા છંટકાવ, ફોગિંગ સહિતના પગલાંની માહિતી મેળવવા સાથે પશુપાલન વિભાગ દ્વારા કરાતી કામગીરીની પણ સમીક્ષા કરાઈ હતી. કચ્છ જિલ્લામાં સતત ત્રીજા વર્ષે પેસેજ માઇગ્રન્ટ કાઉન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત અને બર્ડ કાઉન્ટ ઇન્ડિયા દ્વારા વન વિભાગના સહયોગથી દેશભરના પક્ષીવિદો માટે યોજાનારા કાર્યક્રમમાં તારીખ ચૌદથી પંદર સપ્ટેમ્બર એમ બે દિવસીય સર્વેમાં બસો ઓગણત્રીસ પોઈન્ટ પર ઓગણચાલીસ ટીમ દ્વારા સર્વે હાથ ધરવામાં આવશે. પાંચસો પાંચસો મીટર બંને દિશામાં ચાલી આ સર્વે કામગીરી હાથ ધરાશે. ત્યાં નોંધાયેલા પક્ષીઓની નોંધ કરી ઓનલાઈન પ્લેટફોર્મ ઈ બર્ડ એપમાં આ નિરીક્ષણો અપલોડ કરવામાં આવશે તેવું એક યાદીમાં જણાવાયું છે. આ કાર્યક્રમમાં દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, ઓડિશા, પશ્ચિમ બંગાળ સહિત દેશના દરેક ખૂણેથી નિરીક્ષકો જોડાશે. કચ્છના રાપરથી અબડાસા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ સહિત વિસ્તારોમાં ગ્રીડ પ્રમાણે આ વિસ્તાર આવરી લેવામાં આવશે અને વિવિધ ટીમને જવાબદારી સુપ્રત કરાશે. આગામી તારીખ ચૌદ સપ્ટેમ્બરના રોજ રાજ્યભરમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું છે. આ લોક અદાલતમાં લઘુત્તમ બેંકને લગતા દાવા, વાહનને લગતા, લગ્ન જીવનની તકરારને લગતા, મજૂર તકરારને લગતા દાવા, જમીન સંપાદનને લગતા કેસ, પાણી તેમજ વીજળીને લગતા કેસ, મહેસૂલી દાવા તેમજ દીવાની તકરારને લગતા દાવા સમાધાન માટે મૂકી શકાશે. જે અંતર્ગત કચ્છ જિલ્લાના તમામ તાલુકાઓની અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલત તેમજ સ્પેશિયલ મેજિસ્ટ્રીયલ સિટી યોજવામાં આવનાર છે. વધુ માહિતી માટે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ ન્યાયાલયમાં સંપર્ક કરવાનો રહેશે.
આગામી પંદર સપ્ટેમ્બર રવિવારે હોમ્સ ઇન the city અને હુન્નરશાળા ફાઉન્ડેશન ભુજના સહયોગથી ભુજના યુવાનો માટે એક અનોખો સિટી વોકનું કાર્યક્રમનું આયોજન કરાયું છે. ભુજના પાળેશ્વર ચોક જૂના સ્વામિનારાયણ મંદિર પાસેથી સવારે સાડા સાત વાગે આ હેરિટેજ વોક શરૂ થશે, જે સાડા નવ વાગે મોટી પોશાળ જાગીર ખાતે ગોષ્ઠી સાથે પૂર્ણ થશે. સિટી વોક નિઃશુલ્ક છે. શહેરના હોમ્સ ઇન the city દ્વારા આયોજિત આ સિટી વોકમાં ભુજના ઐતિહાસિક સ્થળો વિશે માહિતી આપવામાં આવશે. બેટી બચાવો બેટી પઢાઓ યોજના દીકરીના જન્મને વધારવા અને તેના શિક્ષણને સુનિશ્ચિત કરવાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન છે. આ અભિયાનના ભાગરૂપે સાંસદ વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને Children Home for Girls Kutch મહિલા કલ્યાણ કેન્દ્રની દીકરીઓ માટે કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડાએ દીકરીઓને એજ્યુકેશન કીટ આપી હતી. દરેક દીકરી ઉચ્ચ અભ્યાસ કરી પ્રતિષ્ઠા મેળવે તેવી શુભેચ્છાઓ આપી હતી. તેમણે આ અભિયાન તેમજ સિગ્નેચર ડ્રાઈવ કેમ્પેઇન બેનરમાં હસ્તાક્ષર કરીને દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી. જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા રાજ્યની જરૂરિયાતમંદ મહિલાઓની રોજગારી આપવાના ઉદ્દેશ્યથી જુદા જુદા વ્યવસાયો શરૂ કરવા મહિલા સ્વાવલંબન યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જે અંતર્ગત અઢારથી પાસઠ વર્ષ સુધીની રાજ્યની કોઈપણ મહિલાને બે લાખ સુધીની લોન મળવાપાત્ર છે. આ યોજના અંગે કચ્છ જિલ્લાને કુલ સોળ અરજીઓ અંગેનો લક્ષ્યાંક ફાળવવામાં આવેલ છે. આ અંગેના અસલ અરજી ફોર્મ જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી ભુજ ખાતેથી મળી શકશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.